વેબસાઇટ દ્વારા અલગ અલગ કોમોડિટીઝ તેમજ ગોલ્ડ અને પ્લાસ્ટિક કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરાવડાવી અને તેમાં પચીસ ટકાથી વધારે મંથલી રિટર્ન મળશે એ બાબતની લાલચ અને લોભામણી જાહેરાત આપી આ પ્રકારના વેપારી સાથે છેતરપિંડી થયેલી હતી આ વેપારી સાથે ઓનલાઈન શોધ થયેલી માહિતી મળતા આ બાબતનો આઈપીસી ચારસો સાઠ ચારસો વીસ ચારસો અડસઠ ચારસો એકોતેર એકસો વીસ અને આઈટી એક છાસઠ સી છાસઠ ડી જામનગર સાયબર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો જે ગુનાની તપાસના અંતે આમાં બે આરોપીઓની કલકત્તા જે હાવડા કમિશનરેટ અને બીજા એક કમિશનરેટ જ્યાં કલકત્તાનું છે ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે બંને આરોપીઓના નામ વિવેક સુશીલકુમાર કનોરિયા અને ભગતસિંહ ઇન્દ્રચંદ્ર વર્મા બંને રહે હાલ કલકત્તા ત્યાંથી બંનેની ધરપકડ કરી અને હાલ લાવવામાં આવે છે અને તપાસ ચાલુ છે તેમજ આની સાથે બીજા કયા કયા આરોપીઓ આની સાથે સામેલ હતા તેની તપાસ ચાલુ છે આમાં જે બનાવતો તેમાં કુલ પચાસ લાખ ચાર હજાર સુધીની રકમ હતી જેમાં જે આરોપી પાસેથી પડાવી લેવામાં આવેલી હતી પરંતુ તેમાં કોઈ એમને કે આપવાના બદલે તે આરોપી દ્વારા ફ્રોડ કરવામાં આવ્યો હતો સૌપ્રથમ આરોપી દ્વારા વોટ્સએપના મેસેજનું જ્યારે મારફતે જે ફરિયાદી છે તેને એક ઇન્વેસ્ટમેન્ટ માટેની લિંક કે જેમાં ફેક વેબસાઇટ અને ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આપવા માટે આવી હતી અને તેમાં એનું ઇમેલ આઈડી અને મોબાઈલ નંબરના આધારે એક તેનું લોગિન આઈડી જનરેટ કરવામાં આવ્યું જેમાં તેને રિયલ ટાઈમ કોમોડિટીઝનું લિસ્ટ બતાવવામાં આવ્યું અને તેમાં રિયલ ટાઈમ કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરી શકે એવા બધા પ્લાસ્ટિક કોમોડિટીમાં ઇન્વેસ્ટ કરવા માટે જણાવ્યું હતું જેમાં મંથલી એમને પચીસ ટકાથી વધારે રિટર્ન મળશે એવું જણાવવામાં આવ્યું હતું જેના આધારે શરૂઆતના સમયમાં એને ઘણા રિટર્ન્સ પણ મળ્યા હતા કે જેથી આરોપી ફરિયાદી દ્વારા વધુને વધુ પૈસા ઇન્વેસ્ટ કરવા માટે હાલત ચાલી હતી અને આ પ્રકારની ફેક વેબસાઇટમાં જ્યારે એમને વધારે પડતા પૈસા એટલે કે પચાસ પચાસ લાખ જેટલી રકમ ઇન્વેસ્ટ કરવામાં આવી હતી ફરિયાદી દ્વારા પરંતુ આરોપી દ્વારા એમાંથી કોઈપણ પ્રકારનું રિટર્ન આપવાને બદલે તે તમામ રકમ એના બીજા એકાઉન્ટ બેંકના એકાઉન્ટમાં લઈ લેવામાં છે આ પ્રકારે ઓનલાઈન પહોંચતી